નમસ્તે મિત્રો, મારું નામ છે જીલ પટેલ. હું લુણવા ગામનો રહેવાસી છું. મારું ફાર્મ મલાણા રોડ, ચંદાકુઈ આવેલું છે. મારો કોન્ટેક્ટ નંબર છે eight one four one eight zero two seven zero one. મિત્રો, હું છેલ્લા ચાર વર્ષથી પશુપાલન કરી રહ્યો છું. એની અંદર જોવા જઈએ તો છેલ્લા ચાર વર્ષથી હું કારગિલ સાથે જોડાયેલો છું. છેલ્લા ચાર વર્ષથી હું કારગિલની પ્રોડક્ટ, દરેક પ્રોડક્ટ યુઝ કરી રહ્યો છું, જેમ કે જીરોથી ત્રણ મહિના સુધી કાફ સ્ટાર્ટર, ચારથી સાત મહિના સુધી calf grower, dairy protein, heifer dry, transaction જે ગાયને એક મહિના પહેલાં આપવામાં આવે છે ટ્રાન્ઝેક્શન. એના પછી ગાય કાલ્વિંગ થયા પછી કંપનીની આપણે આઠ હજાર મિલ્ક જેન આઠ હજાર યુઝ કરીએ છીએ અમે. જો પચીસ લીટરથી ઓછું ત્યાં સુધી આપતી હોય, પચીસ લીટર સુધીનું દૂધ આપતી હોય તો અમે આઠ હજારની પ્રોડક્ટ યુઝ કરીએ છીએ અને પચીસ લીટરથી વધારે દૂધ આપતી હોય તો અમે દસ હજારનો યુઝ કરીએ છીએ. અહીંયા કણ ફાર્મરો મારું ફાર્મ જોયા પછી છેલ્લા ચાર વર્ષથી હું ખવડાવતો હતો, એના પછી ફાર્મર બી આજુબાજુથી ફીડની રિક્વાયરમેન્ટ કરતા હતા. તો પહેલાં અહીંયાથી દૂર લેવા જવું પડતું હતું ફાર્મરને ફીડ, તો પછી અહીંયા પોતાના ફાર્મ ઉપર જ મેં અવેલેબલ કરાવડાવ્યું છે કારગિલનું ફીડ અને આજુબાજુના ફાર્મરો સારા એવા લઈ બી જાય છે અને કારગિલથી ખવડાવી અને ટ્રાન્ઝેક્શન, કાફ ગ્રોઅર યા ઈફર જેવા પ્રોડક્ટ ખવડાવી અને બહુ સંતોષકારક છે કે ભાઈ એમને સારું એવું રિઝલ્ટ મળી રહ્યું છે. અમને કંપનીમાંથી સારા એવા સપોર્ટ મળી રહ્યા છે, જેમ કે દર મહિને વાછરડીનું વજન માપે માપવાનો, પછી ડાયટ પ્લાન બનાવી આપવાનો, કયા કેટલા લીટર દૂધ આપતી ગાય છે એનું એક ગ્રુપિંગ બી કરી આપે છે અમને કે ગ્રુપ વાઇઝ એને કઈ રીતે ફીડિંગ કરવું, કેટલું એને ડેરી એનર્જી બુસ્ટર છે આઠ હજાર છે કે પછી દસ હજાર, એ રીતનું બધું સેટઅપ કરી આપે છે અમને. હું બી જે નવા જોડાઈ રહેલા છે ફાર્મરો એમને એક સલાહ સંદેશ આપવા માગું છું કે એક વર્ષ માટે કારગિલ ખવડાવો અને એનું રિઝલ્ટ લો. અસ્તુ, thank you.
Science, સ્વાસ્થ્ય, સફળતા. Cargill પશુ આહાર એટલે યોગ્ય પશુ આહાર.